નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે જે વર્ડ છે, બરાબર, એના બીજા પાર્ટની અંદર આવી ચૂક્યા છીએ. મિત્રો, પહેલા પાર્ટની અંદર મેં તમને અમુક શબ્દો કીધા હતા કે જેનું સાચું ઉચ્ચારણ શું થાય છે, કે જેથી કરીને તમે એને સારી રીતે અને સાચી રીતે બોલી શકો. આજે આપણે પાર્ટ ટુની અંદર પણ એવા જ અમુક વર્ડ્સ લઈને આવ્યા છીએ કે જેનું સાચું ઉચ્ચારણ તમે શીખો, તમે એનું સાચું પ્રોનાઉન્સિએશન કરી શકો. તો ચાલો જોઈએ. જોવો જોઈએ મિત્રો, પેલો જે વર્ડ છે એ છે શી. મિત્રો, આ શી છે, આ સી નથી, બરાબર છે મિત્રો? આ શું છે? શી છે, આ શી છે, આ સી નથી. તેવી જ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓને રિલેશન વાંચે. આ રિલેશન નથી મિત્રો, આ છે રિલેશન. આ શું છે? રિલેશન. આ રિલેશન નથી, બરાબર છે મિત્રો? આ શું છે? રિલેશન, બરાબર. તેવી જ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓ આને ટાવલ, બરાબર છે? આ ટાવલ શું છે? ટાવલ અથવા તો ટોવેલ પણ વાંચે છે, બરાબર છે? ટુવાલ, બરાબર, આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો ટુવાલ, બરાબર છે, પણ ટાવલ અથવા તો ટોવેલ આને વાંચવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો આ છે because. આ because નથી, આ શું છે? Because. Because અથવા તો because પણ આને ઘણા બધા લોકો વાંચે છે, because અથવા તો because, બરાબર છે? Because નહીં. તેવી જ રીતે આ છે બેડ શીટ. મિત્રો, આ બેડ શીટ છે હો, આ શું છે? બેડ શીટ, નહીં કે સીટ. આ સીટ તો SEAT થઈ જાય, બરાબર છે? એટલે કે બેસવા માટેની સીટ થઈ જાય, બરાબર છે? એટલે આ બેડ શીટ છે. આ ગિલાસ નથી, આ શું છે? ગ્લાસ. ગ્લાસ, બરાબર. શું છે? ગ્લાસ. તો આજથી આને આપણે ગિલાસ નહીં વાંચીએ, શું વાંચશું? ગ્લાસ. તેવી જ રીતે આ છે, આને ઘણા બધા વિદ્યાર્થીઓ બ્રેકફાસ્ટ વાંચે. આ ફાસ્ટ નથી, આ ફર્સ્ટ છે, બ્રેક ફર્સ્ટ. શું છે મિત્રો આ? બ્રેક ફર્સ્ટ. ક્લિયર છે? હવેથી આને આપણે બ્રેકફાસ્ટ વાંચશું, નહીં કે બ્રેકફાસ્ટ. તેવી જ રીતે મિત્રો આ છે લીવ. આ શું છે? લીવ. આ લીવ છે, આ લીવ નથી, બરાબર છે? લીવ એટલે કે તમારે રજા લેવી, પરવાનગી લેવી, છુટ્ટી લેવી, બરાબર છે? આ લીવ છે, આ લીવ, લીવ નહીં. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ આને એક્રોસ વાંચે. આ એક્રોસ નથી મિત્રો, આ શું છે? અક્રોસ. આ શું છે? અક્રોસ. તેવી જ રીતે મિત્રો જોવો જોઈએ, આ જે છે, બરાબર છે, એ રિલેટિવ નથી, સેમ આના જેવું જ છે, બરાબર છે? આ રિલેટિવ નથી, આ શું છે? રિલેટિવ. શું છે? રિલેટિવ. તેવી જ રીતે મિત્રો આ છે ઇક્વલ. ઇક્વલ નહીં, ઇક્વલ, એટલે કે અહીંયા મોટો ઈ આવે, આવો નાનો ઈ ન આવે, બરાબર છે? ઇક્વલ. તેવી જ રીતે મિત્રો આને ઘણા બધા વિદ્યાર્થીઓ અન્ડરસ્ટેન્ડ વાંચે. અન્ડરસ્ટેન્ડ નહીં, આરનો સાઉન્ડ આપણે કરવાનો જ નથી, ખાલી શું છે? Understand, understand, understand. તેવી જ રીતે અહીં છે, આને ઘણા બધા વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયા નહીં, સોશલ મીડિયા, સોશલ મીડિયા, બરાબર છે? Social media. તેવી જ રીતે આ આઈઝ, આઈ ઝ, આઈસ નહીં, આઈસ એટલે બરફ થઈ જાય, આઈ ઝ, બરાબર છે. તેવી જ રીતે નોસ નહીં, આ શું છે? નોઝ. શું છે? નોઝ, નોસ નહીં, બરાબર છે. તેવી જ રીતે આ છે ઓપોઝિટ. શું છે મિત્રો? ઓપોઝિટ નહીં, બરાબર છે, ઓપોઝિટ, બરાબર છે મિત્રો. તેવી જ રીતે પનિશમેન્ટ નહીં, પનિશમેન્ટ. શું છે? પનિશમેન્ટ, બરાબર છે, પનિશમેન્ટ નહીં, પનિશમેન્ટ. તેવી જ રીતે આ શું છે? પ્રેપોઝિશન. પ્રેપોઝિશન નહીં, પ્રેપોઝિશન. એટલે લખાય કેવી રીતે જોવો જોઈએ, પ્રેપોઝિશન. જ્યારે પણ TION છેલ્લે હોય તો એ ત્યારે અમે એને હંમેશા શન વાંચશું. ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે અહીં જોવો જોઈએ, આ શું છે? WON. આ જે વિન છે એનું V2નું ફોર્મ છે. આને વોન નથી વાંચવાનું, આને વન વાંચવાનું. શું? I won, I won, બરાબર. જ્યારે તમે આને વન એવું બોલશો ને તમારા જે હોઠ છે એ ગોળ ગોળ ફરશે, બરાબર છે. આઈ વોન નહીં, આઈ વન. તેવી જ રીતે આ ડસ નથી, આ શું છે? ડઝ. શું છે? ડઝ. તેવી જ રીતે મિત્રો જોવો જોઈએ, આને ઘણા બધા વિદ્યાર્થીઓ ગવર્મેન્ટ વાંચે અથવા તો ગવર્મેન્ટ વાંચે, બરાબર. આને આપણે ખાલી ગવર્મેન્ટ, શું વાંચશું? ગવર્મેન્ટ, બરાબર છે, ગવર્મેન્ટ. આર છે એ અહીં સાયલન્ટ થશે. એવું જ છે અહીં પરમનન્ટ, પરમનન્ટ નહીં, પરમનન્ટ. ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે આ છે યોર. શું છે? યોર, બરાબર છે મિત્રો. તેવી જ રીતે અહીં છે ઈયર. અહીંયા ઈયર છે ઈ વાળો નહીં, ઈયળ વાળો ઈયર, આ નહીં, અહીંયા આ ઈયર છે, ય, યતીશનો ય, યર. આ સાચું છે, આ ખોટું છે. તેવી જ રીતે આ છે નેવર અને આ છે માય, બરાબર. મા ઈ નહીં, મા ય. શું? માય. શું છે? માય. તો મિત્રો આશા રાખું છું કે તમને આ જેટલા પણ વર્ડ્સ છે એ સારી રીતે હું સમજાવી શક્યો હોઈશ. અને હવે જ્યારે પણ તમે આવા વર્ડ છે એને બોલશો તો તમે ક્યાંય પણ ભૂલ નહીં કરો, બરાબર છે મિત્રો? આ તમારે મને વચન આપવાનું છે. એક બીજી વસ્તુ મિત્રો, જ્યારે પણ તમે કોઈ વિડીયો છે જોવાની શરૂઆત કરો છો તો 1-2 મિનિટ માટે નહીં, બરાબર છે, એને પૂરેપૂરો જોવાનો પ્રયત્ન કરો. શું કામ? કારણ કે તમને નથી ખબર કે આગળ વિડીયોમાં એ વસ્તુ શું આવશે કે જે તમારું ઇંગ્લિશમાં નોલેજ વધારી દેશે મિત્રો. અને જો વિડીયો છે, જો માહિતી છે એ તમને ગમી હોય તો એક વોટ્સઅપ ગ્રુપ, એક ફેસબુક ગ્રુપની અંદર જરૂર તમે એને શેર કરો. અને છેલ્લે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આમાંથી શું શીખવા મળ્યું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.